સમજાય છે ને? બધી જ આઈટમ છે, પણ મહિલા રસોડામાં ન જાય તો શું થાય? શું થાય? સમજાય છે? તો ખાય નહીં કાંઈ શકે. એવી જ રીતે બેક્ટેરિયા જમીનમાં છે, એ આખી રસોઈ બનાવીને વનસ્પતિને આપે છે. અત્યારે બેક્ટેરિયા રહેવા દીધા, રાસાયણિક નાખીને, દવાઓ નાખીને મારી. કેવા પ્રકારના બેક્ટેરિયા છે? 108 પ્રકારના બેક્ટેરિયા છે. કેટલા પ્રકારના? સમજાય છે? જુદા જુદા બધી જ ટાઈપના અંદર બેક્ટેરિયા છે. વનસ્પતિને 108 પ્રકારના તત્વો આવે છે. એ વનસ્પતિ જે પાકે છે એ કોણ ખાય છે? આપણે. તો આપણામાં કેટલા આવે? આપણામાં 108 પ્રકારના છે. સમજાય છે ને? આપણા શરીરમાં 108 પ્રકારના સત્વ છે. એ ખોરાકમાંથી જ આવે છે. પણ ખોરાકમાં ઓછા હોય તો શું થાય? તો આપણા શરીરમાં ઓછા આવે, ઓછા આવે તો માંદા પડો, રોગ થાય. આ કેન્સર, ડાયાબિટીસ, સમજાય છે ને? બધી જાતના રોગો આવ્યા છે, ઓછા સત્વને કારણે આવ્યા છે. સત્વ પૂરેપૂરા જો વનસ્પતિ ખોરાકમાં આવી જાય તો રોગ એ કે રહે. આજે વનસ્પતિમાં એટલો બધો રોગ આવે છે, શું કરવા આવે છે? અંદર સત્વ નથી. તો જીવામૃતથી આખું ખેતી થાય એનું આખું પ્રમાણ આવે. પણ રોગ આવે છે એની ખબર નથી આપણને. કેટલી જાતના રોગો આવી ગયા છે એ ખબર છે? અત્યારે તો કેન્સર ભારત ગુજરાત પહેલા નંબરે આવી ગયું. દર વર્ષે 3% વધી ગયું કેન્સર. એક હોસ્પિટલ ખાલી નથી. એમાં તપાસ કરી તો ખબર પડી 70% તો ખેડૂતો છે. સમજાય છે? કોણ છે? ખેડૂતો છે. આપણને ખબર નથી, આપણે તો હતા ગયા. આપણે ખરખરે જાય તો શું કહે છે? ઈ ગયા ભાઈ, આપણી ત્યાં નહીં આવે. એવી કલ્પના છે ને તમારી? એની ત્યાં આવ્યું, આપણી ત્યાં નહીં આવે. આપણી એવી કલ્પના છે. પણ સમજજો, આવતા 7 થી 8 વર્ષમાં એક ઘર એવું નહીં હોય જેના ઘરમાં કેન્સર, ડાયાબિટીસ. આ કોણ સુધારશે? ભગવાન આવી દે. સમજાય છે? તો આટલા બધા કેન્સરો, ડાયાબિટીસ શેના કારણે વધ્યા છે? ખેતીને. આ ખેતીને કારણે વધ્યા છે. ખેતીને કારણે વધ્યા છે. શું કરવા? એનો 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 ઓલું કોણ છે? તમે અહીંથી બધાને બોલાવ્યા હતા રાજભવનમાં, મહિલા, આપણી જ મહિલાને રાજભવનમાં બોલાવ્યા. 4 સંમેલનો રાખે એક એક હજાર. તો મહિલા કૂદકા મારીને રાજભવનનું ભાષણ સાંભળ્યા પછી આ પ્રવીણભાઈ જે કહેતા હતા એવું જ બન્યું. આમ એનો બહાર આવી ગયો. રાજપાલ કે આવું કેવી રીતે? અમે ભાઈઓને બહુ ભણાવ્યા, સમજાય છે? ભાઈઓને તો 5 વર્ષમાં કેટલા વર્ગ લીધા ખબર નહીં, 3-3 હજાર, 4-4 હજારના વર્ગો લીધા. પણ કોને ખબર, ભાઈ ઘીરે ભણી જાય એટલે પીએસઆઈ પિસ્તોલ લઈને ઊભા હોય. સમજાય છે? એને સાહસ કરી શક્યા.
જેદુથી બેનો વાડીએ જવાની બંધ થઈ છે તેદુથી આ બધા ગુણ આવ્યા. વાત સમજી લેજો, એના દોષારોપણ આપણી ઉપર જ છે. વાત બેનો વાડીએ જવાનું બંધ થયું એટલે આ બધું બંધ થયું. હવે મિક્સ પાક વાવતા નથી, ઘરના મગ નો થાય, અડદ નો થાય, કાંઈ નહીં. એ તો સીધું રામદેવનું મરચું લઈ આવે, માથે રામદેવ દોરેલા હોય, અંદર રામદેવ નથી, સમજી લેજો. આજે એક ચમચી તમે શાકભાજીમાં નાખો છો મરચું અને એ તમે ખાઓ છો તો અડધા ઘરની એસિડિટી છે. એટલું બધું ઝેર નખાય છે. ઝેરનું કોઈ માપ નથી ખેતીમાં. હમણાં હું ગાંધીનગરની બાજુમાં ગયો હતો ખેડૂતની ત્યાં, ત્યાં નકરી કોબી હોય.